Vejalpur police સ્ટેશનમાં નોંધાયેલા આઈપીસી કલમ ત્રણસો સત્યાસી, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ, પાંચસો છ બે, એકસો ચૌદ, એકસો વીસ બી, જીપી એક્ટ એકસો પાંત્રીસ એક તથા ગુજસીટોક એક્ટની કલમ ત્રણ એક બે, ત્રણ બે, ત્રણ ચાર, ત્રણ પાંચ ચાર હેઠળના ગંભીર ગુનામાં આરોપી અઝહર કિટલી અગાઉ શરતી જામીન પર મુક્ત થયો હતો. જો કે જામીનની શરતોનો ભંગ કરતા ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ દ્વારા તેના જામીન રદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદથી આરોપી ધરપકડથી બચવા માટે છેલ્લા પંદર મહિનાથી ફરાર હતો. સંયુક્ત ટીમ બનાવવામાં આવી હતી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધાર પર આરોપી અંગે ચોક્કસ બાતમી મેળવી આયોજનબદ્ધ રીતે કાર્યવાહી કરવામાં આવી. પકડાયેલ આરોપીની ઓળખ અઝરુદ્દીન ઉર્ફે કિટલી ઇસ્માઇલભાઈ શેખ તરીકે થઈ છે, જે મૂળ જુહાપુરા વેજલપુર વિસ્તારનો રહેવાસી છે. હાલ તેની સામે આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.